નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ, ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ એકસો ત્રીસથી ત્રણસો પચાસ, મહુવા માર્કેટ યાર્ડ સોથી ઊંચો બજાર ભાવ બસો નેવ્યાસી. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો સોથી બસો છોતેર, પાલીતાણા માર્કેટ યાર્ડ એકસો એંશીથી ઊંચો બજાર ભાવ ત્રણસો સાઠ, તળાજા માર્કેટ યાર્ડ એકસો બેથી બસો પિસ્તાલીસ, ગોંડલ માર્કેટ યાર્ડ એકોતેરથી બસો છોતેર. જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો પંચાવનથી ઊંચો બજાર ભાવ એકસો ઓગણસાઠ, જેતપુર માર્કેટ યાર્ડ એકાવનથી બસો છત્રીસ, વિસાવદર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકાવનથી. તેમજ વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકાણુંથી એકસો સડસઠ, દાહોદ માર્કેટ યાર્ડ એકસો એકથી ઊંચો બજાર ભાવ ત્રણસો, મહુવા માર્કેટ યાર્ડ સોથી ઊંચો બજાર ભાવ ત્રણસો. તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો પચાસથી બસો એકત્રીસ, અમરેલી માર્કેટ યાર્ડ નેવુંથી ઊંચો બજાર ભાવ બસો સિત્તેર, વડોદરા માર્કેટ યાર્ડ એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો ચાલીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના માર્કેટ યાર્ડના કેટલા ભાવ છે તેમની માહિતી મેળવશું. માર્કેટ નીચો ભાવ, ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ બસો પચીસથી બસો નવ્વાણું, ભાવનગર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ બસો છવ્વીસથી ઊંચો બજાર ભાવ બસો તોતેર. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો બસો છથી ઊંચો બજાર ભાવ બસો ઓગણપચાસ. મિત્રો, વીડિયો સારો લાગ્યો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.